લાગતું જ નથી. બસ જ્ઞાન મળ્યા પછી એવું જીવન જીવો, કોઈની પરવા રાખ્યા વગર. નરસિંહ મહેતાએ આ જ્ઞાન મેળવ્યું, નરસિંહ મહેતાએ વચન મેળવ્યું ત્યારે કીધું કે સોવાનું નથી, સુપડું ખાવા માટે નથી જાર, બેટો બેટી બધોય વરાઈ તો હવે વરાઈ દીધી ઘરની નારી હોય મરી જઈ, હવે મટી જંજાળ, હવે સુખેથી ભજશું ગોપાળ. ગ્રંથ મારું ગોપીચંદ તુલસી હેમનો હાર. મહાપુરુષો કેવી સરસ વાતો કરી. બધું ખાલી થઈ ગયો ત્યારે એને આનંદ થયો કે હવે શાંતિથી ભગવાનને ભજીશું. આપણે તો બોકડી મરી જાય તોય કંઠિયાલી આવે. કહેવાનો આશય સંસાર એ જ મોટો સાર છે. સંસાર સ્વયં પ્રગટ પરમાત્માનું સ્વરૂપ છે. સંસારમાં રહીને જ ભક્તિ કરવાની છે. પાછી બાવા બની જાય એવો પસ્તાય છે. પણ સંસારમાં રહેવાનું છે. જેમ કમળ કીચડમાં રહે છે, પોણીમાં રહે છે, પણ કીચડ પોણી સાથે એનો સંબંધ હોતો નથી. એને બુડાડીને કાઢો એટલે એ કોરું જ રહે, એને એકેય ટીપું પાણી સ્પર્શ કરશું નથી. બસ જીવનમાં એવું જીવન બનાવો, એવા ત્યાગી બનો, મનથી ત્યાગી બનો, મનને સમજાવી લો, મનને સ્થિર કરો. કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું, અર્જુન આ મન જ્યાંથી ચડી વાગે ત્યાંથી તું આત્મામાં પરોવી દે. મારા નાથે એ કીધું છે. આ જગતનો નાથ જેલમાં અવતાર ધારણ કર્યા પછી જન્મ લીધો નથી, એ તો કંકુન પગલે અહીંથી મહા જ્યારે યુદ્ધ રચ્યું, શિશુપાલ જ્યારે જ્યારે તકરાર થઈને શિશુપાલ સાથે યુદ્ધ કરવાનું મૂકી અને રૂક્ષ્મણી સાથે ભગવાન રણ છોડ્યું, યુદ્ધ છોડ્યું. આ પ્રજા મને જાણતી નથી કે આ જગતનો નાથ છે, આ પરમાત્મા છે. મને સાધારણ માણસ સમજી આ લોકો યુદ્ધ માટે તૈયારી કરે, પણ યુદ્ધની અંદર આ એકેય બચવાનો નથી. એના કરતા આટલા જીવની હાનિ કરવી, એના કરતા મારે અહીંથી આ જગ્યા છોડી દેવી સારી. એ રણ છોડ્યું, રણમાં યુદ્ધ છોડ્યું, રણ છોડ્યું અને ત્યાંથી જતા રહ્યા દ્વારિકા, એટલે નામ રણછોડ પડ્યું. અને ત્યાંથી જ અજમલ રાજા માથું માથામાં લોટું મારીને તેડી લાયા. એ જ મારો નાથ કંકુન પગલે પધાર્યો. બાચી જેલમાં જન્મ લીધો એ જ. બોલીએ સદગુરુ મહારાજનો જય. તમે ટ્રાય મારી જોજો, પચીસ જાતનું અનાજ બધી હોય એટલી જાત તમે ઢગલીઓ કરી દેજો, ડબ્બોમાં રાખજો અને પછી એનો ટેસ્ટ મારજો કે જ્યારે ગુલાબનું ફૂલ, મકઈ, જાર, બાજરી, ચણા, તુવેર, ઘઉં દરેક અનાજની અંદર અડધો અડધો કલાક મૂકજો અને છેલ્લે બધા અનાજમાં મૂક્યા પછી એ ફૂલને તમે નાક ઉપર લગાવજો. મહારાજ હેની સુગંધ આવે? કયું અનાજ ગંધાય?
શેની સુગંધ આવે ફૂલમાં? ટીનાભાઈ, એ મેકમ બત્રીસ જાતનું અનાજ હોય, એની અંદર તમે અડધો અડધો કલાક એ ફૂલને મૂકી દો ને પછી એ ફૂલ વેણીને ગુલાબનું ફૂલ નાકે ટેકવજો તો એમાં કઈ વસ્તુ ગંધાય? સુગંધ હેની આવે? ચના, બાજરી, ઘઉં. બોલીએ સદગુરુ. બસ ફૂલની, બસ જીવન એવું બનાવો. મારો તો એટલો જ આશય છે, જાજુ કેવું નથી, પણ જીવન એવું બનાવો. ધંધા માટે આપણે સંસારી છે, ખેતી કરવી પડશે, મજૂરીએ જવું પડશે ને કોક દાડ હંગાતની હોય ચોર ભેગા હો આવવું પડશે, દારૂડિયો હંગાત મળી જાય એની ભેગા હો આવવું પડશે. જેવી રીતે અનાજ બત્રીસ જાતનું અનાજ હોય એની અંદર ફૂલ મૂકો અને ફૂલ ઉઠાયા પછી જ્યારે નાકે લગાવે તો ફૂલ એની મર્યાદા છોડતું નથી. બોલીએ સદગુરુ મહારાજ. ધંધા માટે, ખેતી માટે, સંગાત માટે, ગમે તે જવા આવવા માટે, સમાજ માટે, ગમે તેની સાથે જો, ગમે તે દુર્ગુણિયા સાથે જો સમય પૂરતા, પણ એનો દુર્ગુણ મારા તમારા પહેરી નહીં જાય એ ધ્યાન રાખવાની જરૂર છે. આપણો સદગુણ એનામાં પ્રાપ્ત નહીં થાય વાંધો નહીં, પણ એનો દુર્ગુણ આપણામાં ઘૂસી ન જાય એટલી તકેદારી રાખો. બોલીએ સદગુરુ. એટલેથી ન્યારા રહો એમ, એનાથી છુટકારો મેળવો. એ આપણા જેવો નહીં થાય વાંધો નહીં, આપણો સદગુણ એનામાં પ્રાપ્ત નહીં થાય ચાલશે, પણ સાથે એના સંગમાં એનો દુર્ગુણ આપણામાં પહેરી નહીં જાય એટલું ખાસ ધ્યાન રાખવાનું છે. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. તોજી સંત બળે પરમહારથી શીતલ ઝાકો અંગ, તબ જ બુઝાવે કોઈ ઓર કી હે તો દે દે અપનો રંગ. બોલીએ સદગુરુ મહારાજ.